ચોમાસામાં દેખાઈ જાય છે કે ભાઈ પાચન તંત્ર બધાનું કમજોર બની જતું છે. અને આ પાચન તંત્રમાં ઘણી વખત શું છે, ગેસ, એસીડીટી જેવા પ્રોબ્લેમ વધારે થતા હોય છે. ગેસ એટલે કે પેટમાં ખાધા પછી એવું લાગે કે પેટ આમ ફૂલેલું ફૂલેલું લાગે અને વધારે પડતું અંદર ભરાવો લાગતો છે. ઘણા ઘણા દર્દીઓ એવી ફરિયાદ કરતા હોય કે એમને ખાધા પછી પેટમાં ભરાવો લાગે છે અને ઘણી વખત એવું લાગે છે કે ઉપર અંદરથી કઈ એસિડ જેવું લાગે, એસિડ આવતો એવું લાગે, એટલે એસિડિટીનો બી પ્રોબ્લેમ રહેતો છે. ઘણા લોકોને કેવું હોય છે કે સંડાસનો પ્રોબ્લેમ રહે છે, સંડાસ જ નથી આવતું. તો આ બધું જે પેટમાં જે નજીક પેટને લગતી જેટલી બી તકલીફો છે, જેટલા બધા પ્રોબ્લેમ છે, એ થવાનું મુખ્ય કારણ શું છે કે તમારું જે પાચન તંત્ર છે ને એ વ્યવસ્થિત કામ નથી કરતું. હવે પાચન તંત્ર નબળું પડી ગયું છે. તો ચોમાસામાં તો આવું થતું જ હોય છે. તો તમારે એક તો તમારે શું કરવું પડે કે પાચન તંત્ર સુધારવું પડે. તો પાચન તંત્ર સુધારવા માટે તમે શું કરી શકો? તો કે હવે જો પાચન તંત્ર સુધરો એટલે એમાં શું બે ત્રણ પોઈન્ટ છે કે ઘણા લોકોને શું ખાધા પછી ગેસ બનતો હોય, વધારે પડતો ગેસ ફૂલી જતું હોય પેટ, ગેસ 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 જેવું લાગ્યા કરતું હોય. તો તમે એવું કરી શકો છો કે હવે ગેસ અલગ છે અને એસિડ અલગ છે. એસિડ એટલે ઉપર એસિડ જેવું લાગે, પેટમાંથી અંદરથી એસિડ આવે છે. તો અત્યારે આપણે શું છે, ફક્ત ગેસ વિશે વાત કરીશું. તો ગેસમાં કેવું હોય છે કે પેટ પેટમાં બધું ભારે પણ લાગે અને ફૂલી જાય એવું લાગે. તો તમે આવું દેખાતું હોય તો તમે સમજી જાઓ કે ભાઈ મારું પાચન તંત્ર નબળું છે. તો તમે જે તમારું જે જમવાનું છે એ જે રોટલા ને રોટલી ને ભાત ને એ ઓછું કરી દો અને એની જગ્યાએ તમે જે આપણે શું કહીએ છીએ શાકભાજી બનાવીએ છીએ ને, લીલી શાકભાજી, એનું પ્રમાણ વધારી દો. લીલી શાકભાજી એટલે કે જે જે તમે કારેલા, દૂધી, ગલકા, ભીંડા એ બધા, કારણ કે લીલી શાકભાજીમાં શું છે કે ફાઈબર્સ વધારે હોય છે. ફાઈબર્સ એટલે રેસા તત્વો વધારે છે. તો આ રેસા તત્વો શું પાચનમાં તમારે મદદ કરતા હોય છે. તો તમે ધારો કે એક કટોરી લેતા હોય તો એની જગ્યાએ તમે બે કટોરી લઈ લો. હવે બીજું એવું છે કે કદાચ તમારી જો પરિસ્થિતિ સારી હોય તો તમે શું છે કે સલાડ સલાડ ટામેટા, ગાજર, મૂળા, કાકડી, બીટ એમાંથી જે મળે શકે તે એ એમાંથી તમે જે મળતું હોય એ તમે એક કટોરી એક ડીશ લઈ લો. હવે બીજું શું છે કે તમે તમારા સિઝન પ્રમાણે જે તમને પપૈયા, કેરી, તરબૂચ, ટેટી, સફરજન જે મળે એ તો તમારા પરિસ્થિતિ પ્રમાણે તમે એક લઈ શકો છો. તો આ રીતે શું થાય, તમારા જે શરીરમાં જે અમુક રેસા તત્વોની ઉણપ હોય છે ને એ પૂરી થઈ જાય અને તમને રેસા તત્વો મળી જાય એટલે તમારું જે પાચન તંત્ર હોય છે ને એ થોડું સુધરી શકે છે. અને બીજું કે તમારે દિવસ દરમિયાન જેટલું બને એટલું શું છે કે પાણી વધારવું જોઈએ. પાણી વધારે કરવાથી શું થાય છે? જેટલું તમે પાણી વધારે પીશો ને, આમ તો જે પીવો છો એ ઓછું પડે છે, એટલે આ બધા પ્રોબ્લેમ થાય છે. તો તમે પાણી થોડું વધારી દો. તો જે ત્રણ ગ્લાસ પીતા હોય તો પાંચ એક ગ્લાસ પીવો, પાંચ ગ્લાસ પીતા હોય તો સાત આઠ ગ્લાસ પીવો. તો પાણી વધારવાથી બી પાચન તંત્રને ફાયદો થાય છે. પાણી આમ તો વધારવું જ જોઈએ. પછી બીજું એક છે શું કે ઘણા લોકો શું એસિડ બને છે, આ ગેસ ને કબજિયાત ને જે પેટમાં ફૂલે ભરેલું ભરેલું લાગે, એમાં મોસ્ટ ઓફ આવું તમે કરવાથી ફાયદો થઈ જતો હોય છે. પણ ઘણી વખત શું હોય છે કે કોઈકને એસિડ બને. એસિડ બને એટલે શું છે કે ઉપર એને એવું લાગે કે મને બળતરા થાય છે અને ઉપર એસિડ એટલે અંદર બળતરા થાય, એસિડ આવતો એવું લાગે, અંદર એ અંદાજ આવી જાય, ખટ્ટા ખટ્ટા ઓડકાર આવતા હોય એવું લાગે. તો જો આવું બનતું હોય ને તો તમારે શું કરવાનું? એનો અર્થ કે તમારા શરીરમાં એસિડ બને છે, એસિડ વધારે બને છે. તો તમારે શું કરવું છે? ખાલી પેટ, ખાલી પેટ બહુ પેટ રાખવાનું નહીં. ખાલી પેટ એટલે જો સવારે થોડુંક નાસ્તો કરી લેવાનું, બપોરે દસ બાર વાગે થોડું ખાઈ લેવાનું, સાંજે થોડું ખાઈ લેવાનું. એટલે ખાલી પેટ બનશે તો તમે શું છે કે એસિડ બનશે. એટલે જેને એસિડિટીનો પ્રોબ્લેમ છે એને થોડુંક વધારે ટાઈમ ખાવું જોઈએ. ખાવાનું છે ઓછું ઓછું કઈ વધારે ખાવાનું, વધારે ટાઈમ ખાવાનું છે, પણ શું એને પેટ થોડું ભરેલું. અને એસિડિટી વાળા માટે એક મેઇન પ્રોબ્લેમ છે શું કે જો તમે ચા પીશો ને તો તમને એસિડ વધારે બનવાનો. તો તમે શું છે કે જો ચાના શોખીન હો તો જરા ખાધા પછી અથવા નાસ્તા જોડે ચા લેજો. કઈ ભૂખ્યા પેટે ચા પીશો તો તમારે એસિડ વધારે બનશે. એટલે એસિડિટી અને ગેસ આ બેમાં આટલો થોડો ફરક છે. ગેસ વાળાને અલગ રીતે રહેવું પડે અને એસિડ બનતો એને થોડું થોડું દિવસમાં ત્રણ ચાર વખત ખાવું જોઈએ. થોડું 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 લેતું રહેવું જોઈએ. એટલે શું એસિડ બને નહીં. એસિડ બને તો આપણા પેટમાં અમુક સિસ્ટમ એવી છે કે થોડું બી ખાવાનું પડે એસિડ બને, તો વધી જાય તો એ શરીરમાં બાળી નાખે તમારી. એટલે થોડું થોડું તમે ખાતા રહો એસિડિટી વાળાને તો એને થોડો ફાયદો વધારે થઈ શકે છે. હવે બીજા બધાને તો શું છે કે પાણી વધારો કરો અને જે આપણે જે જે એસિડ બને છે એના માટે નહીં, પણ જેને ખાલી પાચન તંત્ર માટે શું કબજિયાત છે, ગેસ ફૂલી, પેટ ફૂલી જતું હોય, ગેસ લાગે, એના માટે શું છે, દહીં છાશ થોડું લો, લીંબુ પાણી લો, તો શું એને પાચનમાં સારો એવો ફાયદો થાય છે.